એસએસસી દ્વારા આજે ધોરણ બાર અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ કોમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા લિટલ ફ્લાવર્સ શાળા ખાતે એસએસસી દ્વારા ધોરણ બારના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ કોમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. પરીક્ષામાં એકસો પચીસથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. કોમ્પ્યુટરની પરીક્ષા દરમિયાન ત્રણ કલાકમાં ત્રણ પેપર સોલ્વ કરવાના, જેના ગુણ ત્રણસો માર્ક્સ રાખવામાં આવ્યા હતા. બોર્ડ પરીક્ષા પહેલાં બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે આત્મવિશ્વાસમાં વધારો થાય અને સરળતાથી પરીક્ષાનું પેપર શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂરું કરે અને સારા ગુણ લાવે તેવા સફળ પ્રયત્નથી છેલ્લા પંદર વર્ષથી વિદ્યાર્થીઓને થિયરી અને પ્રેક્ટિકલની સચોટ જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારે આજે બોર્ડની પરીક્ષા પહેલાં પ્રી બોર્ડ કોમ્પ્યુટરની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એસસીસી સંસ્થા છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે. આપણે ટ્વેલ્થ ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમની આજે પ્રી બોર્ડ કમ્પ્યુટરની એક્ઝામ લઈ રહ્યા છે, જેની અંદર ત્રણ કલાકની અંદર ત્રણ પેપર સોલ્વ કરવાના છે. ત્રણસો માર્કનું છે એક્ઝામ અને બોર્ડના એક્ઝામ પહેલાં બોર્ડના વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધારવા માટે આપણે આ એક્ઝામનું આયોજન કરી રહ્યા છે અને બાળકોને થિયરી અને પ્રેક્ટિકલનું છેલ્લા પંદર વર્ષથી આપણે એ લોકોને સચોટ જાણકારી આપીએ છીએ, જેથી એ લોકોને આ ઓપ્શનલ સબ્જેક્ટની અંદર એ લોકોનો આત્મવિશ્વાસ વધે અને આ લોકોની એ વન ગ્રેડ આવે એ માટે આ સફળ પ્રયત્ન છે, જે આજે એકસો ને પચીસ વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે અને એ લોકોનો ઉત્સાહભેર એ લોકોએ એક્ઝામ આપી છે, જે અમને ખૂબ જ અતિપ્રિય ગમી છે. અને લિટલ ફ્લાવર સ્કૂલના મંગેશ સરને હું ખૂબ જ thank you કહેવા માગું છું કે જે આ એક્ઝામ ઓલવેઝ આપવા માટે અમને ઓલવેઝ સપોર્ટ કરતા હોય છે.
શું નામ સર?
સ્નેહલ પટેલ, એસસીસીના honour.
S S C Sanstha Snehal sir has arranged this examination to build up our confidence for the boards. The examination is of uh, three hours, uh, three papers in each of one hundred marks, just to build up our confidence, uh, confident, just to build up our confidence before the examination of boards.